હા, કેટલા વાગ્યાનો આવ્યો છું રૂવેણમાં. આ તો કીધું જવા દે વહેલા વહેલા, તે બધું રૂપ ફરી વળું છે, આજ વેણી લેવું છે. હા, શોખ શોખ ફોદા ફાટે હા, પણ વેણી લેવું પડે. હા, ભાવે પાછો સક એટલે હાલ વેણી લેવા દે ને તું. અને એટલું ખરું કે આપણે ખબર નહીં પડી ને એ બરોબરથી છે, નકા પાછા લોચા પર આ જીવનલાલને તો. પણ સરપંચને કીધું ગામમાં કોઈને વાત કરવાની નહીં અને કોઈને કહેવાનું નહીં, અને ખોનગી ખોનગી બધું પટાઈ દેવાનું. અને એવું નહીં કહેવાનું કે આપણા પૈસા જ્યાં છે, એમ જ કહેવાનું બધાને કે આવવાના છે, ડબલ થઈને આવવાના જ છે, બધાને એમ જ કહેવાનું વાત. હા, પણ આ ખેમલો ખરો ને એ નક્કોમો માણસ છે હો, ઓછો નહીં પાછો.
અરે જીવનલાલ,
ઓહો ભણા, એ ભણાય,
આ વેલા વેલા રૂવેણવા આવી ગયા છો કહું?
અરે ભણા શું કરે, રૂ વેણવું જ પડશે કમ, તને શી ખબર નહીં પચાસ હજાર જ્યાં આ જીવનલાલના.
જીવનલાલ, ઘેર કીધું કે નહીં કીધું?
ભણા એ બધું જવા દે, પણ તાર મોમાં ધોકા બોખા મેલે તક નહીં તાર મમ્મીની?
જીવન, મારા મામાને તો ધોખા મેલવાની તો વાતો ભૂલી જવાની નહીં. માર મમ્મી બોલી હવે કે નહીં ગોમનું કોઈ બોલાયું, કેમ કે માર મામો ખરા એવો માર મમ્મીને સમજાવી દીધો છે કે પૈસા ખરા ને ખેમો ને બે જણા લેવા જશે કે મેનેજરને બે જણા, એટલે આપવાના છે બે દાડે, એટલે બે દાડા પછી પૈસા આવી જાય, એટલે બે દાડા પછી તો ચિંતા જ નહીં અમારા કોઈ.
હે ભણા બકાવશે ને, ધોકા તો મેલ્યા જશે.
જીવન, ધોકો કોઈ ના મેલી શકે મોન. માર મામાની બુદ્ધિ તને ખબર છે ને, ભલ ભલા મગજમાં લઈ લી.
આજ તો સવારે સો વાગ્યાના હેતરમાં જતા રહે. ખાલી એક જ રકે બી ચા પીધો છે, કપૂસા ઊભા જ નહીં રહ્યા. ના બાપરા ભૂસા થયા છે. ના હોય તો પછી જઈને નાસ્તો આલીને અને થોડું ના હોય તો હું એવો ટેકો કરાવું, પછી જાઉં. પેલા એવું નાસ્તો જ પહાણ બેહાડીને ધરણ કરાવી દેવો છે. આ પાછું કોણ આવ્યું છે?
ભણા,
આ પાછો વાતો કર, આ તો ભણો છે.
શું છે જીવનલાલ, કયો?
અરે ભણા મિયા તાર મમ્મી રે લંકા એને સમજાઈ દીધી છે.
અરે હું સમજાવવાની વાતો કરું છું. આ ભણો બે કો ખોનગી ખોનગી કૂટું તો શું જ.
જીવનલાલ, તમે અમારી વાતો કરો છો ને કે પોણા ધોકા મેલ્યા, પણ લંકા મમ્મી તમને ધોકા મેલ્યા છે. હોપડો મારી વાત, શેમ કે ખરા ને અમે પૈસા આપવાના નહીં, પૈસા તો જા ઉલળી જાય કંપની. અમે ચોથી લાઈન તમે ઘેર હાલશો લંકા મમ્મીને
અરે ભણા તને ખબર નહીં, હું ઢોલકી વગાડું ને એમાં લંકા નાચો, હજી તને ખબર નહીં આ જીવનલાલની.
એ તો અમે જોઈએ તાણે ખબર પડે કે આમાં કોણ નાચે છે કોણ નહીં નાચવું એ. અને તમે કહી દેજો કે પૈસા તો જામ પટી ગયું, પોપટ લીલા કંપની ઉલડી ગઈ, એક રૂપિયો આપવાનો નહીં. અમારે જા, તમારે જા અને સોમલાને જા, કોઈનું કોઈ મળે એવું રહ્યું નહીં. આમ
ભણા, મેં બધું કહી દીધું છે, સમજાઈ દીધું અને લંકારી બધું સમજી જ જાય છે. અને હું કહું ને એમ જ કરે લંકારી, હજી તને ખબર નહીં હોય. મારા આગળ તો તું તારી કરી જ ના કર, બોલો તો બે લમણો મારી દઉં.
તમોન આલી દી લંકા મમ્મી, મને ખબર ને ધોકળો બે બૈડા મેલું હવે, મને ખબર છે ઈવાની તો.
એ એ તો મને ખબર છે, તાર મોમાની બધી વાત કરે. સરપંચને બે ચાર ધોકો મેલ્યો છે ને મો હોય બકાવા છે કોઈ કરીને જીવન સાચું ક્યાં, પણ જીવનને ધોકો મેલ્યો જ નહીં. ઉપરથી લંકાને મી ધમકાઈ છે, કીધું જો બોલીશ ને તો ખબર છે.
એટલે કીધું ખરા કે કંપની ઉલડી ગઈ પોપટ લીલા.
અરે ભણા બધું કહી દીધું તોય કશું બોલી નહીં કે કશું વાંધો નહીં.
હે ઓહો, તો તો સારું કહેવાય તાણ.
તાણે બોલા.
તમોન બોલ્યો નહીં એટલે સારું ના કહેવાય, નકર બીજો હોય તો મહી નાખવું હવે.
આ જોકો, આ લંકારી તો ઢોલકી છે, જેમ ઢોલકી વાગે ને એમ લંકારી તમારા હગન નાચે જાય.
અને લંકાઈ તો ગોડી છે ભણા, હું કહું ને એમ કરો, એક નંબરની ગોડી છે.
હાખો ઓ ગોડી છે, તમે ઘેર આવો. આજ તો તને નાસ્તો નહીં કરાવો કે ચાય નહીં પાવી, તમે ઘેર આવો. આ જોકો, મારી જિંદગીની કમોની જેટલી હતી ને બધી ભેગી કરીને આલી દીધી અને મારો કલ્લો આપી દીધો. અને પાછા જોકો જેવી વાતો કરે છે. તમે ઘેર આવો. આજ તો ટોટિયા જ ભાગી નાખું છું કે નહીં? આજ તો નાસ્તો નહીં આલો, ઓ ભૂસે મરી જતા તમારા ટોટિયા જ ભાઈ નાખું. ઘેર આવો તમે.
અમારામાં ચિંતા નહીં મારા મા બાપ બેન, તમ કે ઘેર કોઈ બોલાયું નહીં. બે દાડાનો વાયદો કર્યો છે ને, બે દાડામાં ગમે ત્યાંથી મેળ પડી દે અમારો.
એટલે કોઈ તમે એકલોય નહીં કર્યા વાદા, અમે કર્યા છે અને કહી દીધું છે ચોખે ચોખ્ખો પૈસા નહીં આપવાના છે. એમ કોઈ વળી એવું થોડું બીવાઈ ફરવાનું હતું છે.
હા લંકા મમ્મી કહી દીધું.
અરે આપણા મજૂરીના પૈસા છે, એવું થોડું બીવાઈ ફરવાનું છે.
હા, તમારે જે કરવું એ કરજો, હું જઉં છું, મારા મોડું થાય છે. આ તો નીકળ્યો તો ને એટલે ભાયા એટલે આવ્યો, કીધું ભેગો થતો જઉં.
સારું જો.
હું સહ સમાચાર ધોકા બોકા તો નતા મેલ્યા કા?
અરે ધોકા મિલે એ બીજાને, આ જીવનલાલ ને નહીં હોય.
કશો વાંધો નહીં, નહીં મેલ્યા હોય તો.
જોકે પાછા હોય કણ સમજાવાય છે જીવનને, કોઈ કરીને જીવન વાત ઉગેડે છે, પણ તમને તમારા કરતા એ ચાર પાવડા વધારવાળું એવો શું હજી તમને ખબર નહીં. લગીરે વાત નહીં કરવાની તમને તો કશું એ. અને લંકાની તો પાછી વાત કરવા જેવી એ નહીં, અને લંકાની તો વાત કર્યા જેવી જ નહીં. મારે લંકાને તો ધોકા મેળવવો છૂટતા, અને વાત કરું તો તને શી ખબર નહીં, હાથ પગ અત્યારે ભાજી જેવા જ ને, અત્યારે તો શોય દવાખાનામાં પડ્યો હોય, પણ તને તો ભણા ખાલી બકાયો છે, જુઠ્ઠું બોલ્યો છું હું. ના હોય તો મને રૂ વેણવા દે. આ શિકા લંકા કેટલા રહી શાનનો આવ્યો છું હું આ રૂ વેણવા. એને કીધું તું કે ચા નાસ્તો ને બધું લઈને આવજે, હજુ લગન નહીં આવી. ના હોય તો જોવા દેજે, આ બાદ દેખાય છે.
ના દેખાય તો પછી ઘેર જ જવું પડશે. થોડી વાર રહીને વેણી પછી ઘેર જ જવા દે.
ખરેખર એવો વખો આવ્યો છે ને, આ જવાન ફુવો શીરો ખાવા આવ્યા છે, પણ મારો શીરો કાઢી નાખશી હો, પાડી જશે તો. એટલે કીધું ગામમાં જવું જ નહીં. જવાન ફુવાન કીધું આખા ગામમાં ગમે તેમ ફરે છો અને મહેમાન ગતિ કરે છો, દારો હાથમાં ને પછી ઘેર જવું છે. એટલી ગોર ભોણા મમ્મી શાંત પડી ગઈ છે અને જવાન ફુવાએ એસટી બેહી ને ઘેર જતા રહ્યા છે. પણ કાઠું તો લાવ્યો છે આ ખેમલો ખરેખર હો.
આ પાછું કનું ટેટકર લાયા તમે હોય?
એટલે તારા મામો ટ્રેક્ટર લાવી એવા દારા છે અત્યારે?
તારા લઈને આવી જશો ને બીજોના હેતરમાં તમે હોય કનો ટેટકર?
એમ કે કે શેષમો હેતરમાં આવી જશે.
એટલે શેમ આયા ગામમાં બેહી રહ્યા તા ને વલ્લા બેહી રહ્યા તા ને
એટલે ગામમાં બેહી એવા દારા હાલ ચાલે છે તારા મામાના? હું તો ગામના વલ્લે બેહી રહ્યો તો, પણ જવાન ફુવાની ટોપી ભારી ગયો ને તે ઊભી પૂંછડીએ નાઠ્યો છું. પણ આ તો ટ્રેક્ટર વાયકણ વાટા મારતું હતું ને, કીધું લાય વાયકણ બેહી જવા દે એટલે ખબર ના પડે.
તે આયા છો જાય જવાન ફૂ.
અલે હું ભેગો થવા નહીં રહ્યો.
આમાં મુૈયા આવતો હતો ને પેલો જીવણીઓ ખરો ને રસ્તામાં રૂ વેણતો હતો.
જીવણિયાના દારા હારા જતા હોય એવું લાગે છે હો.
અરે જીવણીઓ તો પાછો મેં કીધું જીવણ લંકામાં મેં કોઈ બોલ્યો તો અરે કી બોલા હું સણકો કરું ને એક જ તો કે બેહી જવું પડે ને એક બાજુ, એટલો પાવર કરતો હતો.
જીવનનો પાવર ખરો, જેવો મુસોનો પાવર રાખે છે ને એવો ઘેરે પાવર રાખતો છે.
મને કે ભણા તાર મમ્મીને ધોકા મેળા તાર મામા બેન કીધું તાકાત બહારની વાત છે, હાથ નહીં લગાયો હજી સુધી શોય મુઢ લાફો મેલ
પણ ભણા હાથ નહીં લગાય, પણ મને નહીં લાગતું કોક દારો આ જવાન ફુવા આયા છે ને એટલે તારી મમ્મી લાડવા ખવડાવજો હો મને.
ના હોય તો હેડજો, ઓય પરપાના સાધન ઉપર નહીં બેહી રહું, નહીં કોઈ ખમાતર આલી દે તો ઉતરજો ઉતરો.
વાત સાચી કરી, હમણાં ઉલમાંથી સુલમાં પડી જવું વળી.
આ તો પરપારું સાધન કહેવાય, નહીં કોઈ ખા ના થાય તો નોમ કનું પડે, આપણું પડે.
હું તો કઉ છું હાલ ઘેર જવું નહીં, જેવો દારો નમતો થાય ને પછી અંધારા જેવું લાગે એટલે ઘેર પહોંચે. હું તો કહું હેરવા થઈ પણ ખરેખર દારા ખરા ને વગરા ફરવાના આયા છે, ભોન નહીં રાખ્યું એમાં.
હા આ જોજો સરપંચ જેવા સરપંચ થઈને હોઠવા લેવા પડે એટલે હું થયું,
શિયા ટાઈમે સમય બદલાઈ જાય ને એનું કોઈ નક્કી નહીં અત્યારે. પણ પૈસા પાછળ કદી દોરવું નહીં, એમાં ખબર પડી જઈ.
તમે પૈસા પૈસા કરી રહ્યા હતા.
આ ડબલમાં ડબલમાં આપણને ખરા ને સિંગલ કઈ નાખ્યું છે બધા.
આજ તો ભૂસે મરી જાવ પર રોટલો તો રોધવુંય નહીં, એકલી ખાઈ શાંતિથી બેસી જવું. યો ઘેર આપવા દે પછી ઓની ખબર છે. આ જોક મારી જિંદગીની બધી કમાણી હતી ને પાછા સેવ બકે છે ચોકન. આ મને ખબર પડી જાય, અમાર તો સારું થયું તે ખબર પડી જાય કે કંપની ઉડી જાય. હા, અને રોજના રોજ પાછા રોજ ઉપર બચત કરાવતા આ બધી ઓન.
ફરી તો નહીં ગયું કા? ખેતરમાં મજૂરી કરવા ગયો તો ચા રોટલો ને ચમ નહીં લઈને આવી? તારે એકલી ખાવાનું છે ઘેર? લ્યો, બંધીને કમ્પ્લીટ કરીને બેઠો છે, પણ આવતો ઈ જોર આવતું છે કે જાય તો પાછું રૂવેણા ઉપર છે.
ના માં, લંકારી તો ગોડી છે અને તમે ઢોલકી વગર છે એમ નાચશે લંકારી તો નહીં.
હું શા બોલ્યો? બોલ્યો એવું કીધું ના કહું,
અરે લંકારી તો ગોડી હ, સમજાય સમજી જ હા.
હું નહીં બોલ્યો. બોલ્યો
અરે કંપની ઉલરી જાય છે એ મને કીધું ઘેરાઈ તમે
આવરી કોને કીધું?
ઘેરાઈ મને કીધું કે ના કીધું એમ ક્યાં તમે?
સપનું આવ્યું તો કહું શિખર, સપનું આવ્યું તો
આ બધી આ બધા મારા પૈસા જતા રહ્યા, મને સમ કીધું નહીં તમે.
કોને કીધું તને? આ ગોડે શરમ આવે છે કે નહીં તને?
જો પાછું કીધું,
પેપરમાં આવ્યું, ટીવીમાં આવ્યું, શું કરાવ્યું કે
હજી તો હું તો ગોડી છું, મને કશી ખબર પડતી નહીં.
એમ?
બધી ખબર પડે છે. દસ મહિના થઈ ગયા, હજી પૈસા નહીં આયા.
અરે આવવાના છે, સીધા કરે ને ડબલ થઈને આવવાના છે. અને આપણા ગામમાં વટ પડશે આ જીવનલાલનો અને લંકાનો.
ઓ ઓ વટ પડશે તારનો તો હું હેતમ આવી હતી, તમારો નાસ્તો જ ચાલે તે ભોનન બે વાતો કરતા હતા ને, હું બધું અભરી રહી હતી.
એ તો ખાલી મશ્કરી કરતા હતા બે જણા.
મસ્કરી કરતા હતા, મસ્કરી કરતા હતા. તારો તો ટોટિયો જ ભાઈ નાખવાનો, ટોટિયો જ ભાઈ નાખવાનો છે.
પણ નહીં, પૈસા આવવાના જ છે.
તું તું અહીંથી જતો રહે, નકર તારો ટોટિયો ટોટિયો હાજો નહીં રહે, ટોટિયો હાજો નહીં રહે.
ઓ બાપા રે, પણ પૈસા આવવાના છે ડબલ થઈને. તને આવું કને કીધું?
ઈ તો મને બરબાદ કરી નાખી. તી તો એમ નહીં તો પેલા મારા બનેવીને બકાઈને રિક્ષા પર મોરી કટાયું અને પાછું લોનનું કરાયું, પાછું લોનનું કરાયું.
ઓહો ડોશી, પણ આવું તને કીધું કને?
મને કીધું, કોઈને નહીં કીધું, હું બધું હોબરી કનાઈ.
મોનો ના મોનો કોકને કહી દીધું છે, પણ પૈસા આપવાના છે. ગમો તો બધા વાતો કરે, આપણે શું ભરવાના આવે છે?
કોઈને વાતો નહીં કરી, મેં તમારા મોઢે જ બધું હોબર્યું. એ હેતમ આવી હતી ને તે બધું હોબર્યું છે, બધું.
લે મહિના કે, લે મહિના કે, લે મહિના બાર માટે છે.
ટોટિયો તારો તો ટોટિયો જ ભાઈ નાખવો છે, ટોટિયો જ ભાઈ નાખવો છે. કશું હોબર્યું નહીં. તું હાલ ને હાલ મારા પૈસા લઈ બધા, નકર હાથનું બાદ બધું ભાઈ કાઢ્યો.
પણ ડબલ થઈને આવે તાણા આલો કે શોતી લાઈન આલો,
આ પગ જોજો, આ ઉપર જે ઊંચા પગ લઈને ફરું છું, મારો કલ્લો વેચ, મારે હું પહેરવાનું આમાં?
પણ એ તો ડબલ થઈને આવે એટલે બે જોડ લાવશું.
મારે કશું નહીં જોવું, મારા પૈસા ને મારા કલ્લો પાછો લાવી આલો, નકર ઘેર પગ ના મેકતા, નકર ટોટિયો ભાગી નાખે તમારો. હવે
પણ ડોશી ડબલ થઈને આબા દે કે પૈસા પછી લાવીએ છે બાપા, હું કા મહિના ખસે
મને ખબર છે કંપની ઉલરી જાય છે.
નહીં ઉલડી જાય. આવું કને ગપ્પો માર્યો તને?
નહીં ઉલરી જાય, કંપની ચાલુ છે ગોડી, ખબર પડે છે કે નહીં?
ઓવા તો ગોડી છે, કશી ખબર નહીં પડતી.
ના ના ડાઈ છે ડાઈ,
મને તો બધી ખબર પડે છે. તમે બોનો બે વાતો કરતા હતા ને કપા હમ, એ હું બધું હોભરીને આ જો આ તમારા માટે રોટલો બધું લઈને આવી હતી, તે હું પાછી વળી જઈશું.
પણ પૈસા ડબલ થઈને આવવાના, પણ પાછળ જો વાપરવાની.
હજી હજી મોનતો નહીં આ માણસ, શું કરવાનું? હજી માણસ મોનતો નહીં.
પણ પણ સેવી રીતના મનાય, પૈસા ડબલ થવાના છે, કા ચિંતા કરે?
પણ મને સાચું સાચું સમ નહીં બોલતા, સાચું સમ નહીં બોલતા એમ કયો.
આ બધો સાચું જ કહું છું.
જીવણીઓ હેતરમાં મજૂરી કરતો હતો.
રૂ વેણતો તો હેતરમાં પાછો ઘેર આવતો તો ક્યારે ઘેર જવું છે અમે રૂ વેણ. જો
તું કી જીવણીઓ હેતરમાં રૂ વેણતો તો ઢોલો નહીં વાગતો જીવણિયા ના?
અરે ચાલુ રહ્યું જો. અરે ધોકો લીધો છે જો જીવણિયા માટે તો.
મોનો કે ના મોનો લંકા ડોશી પૈસાની વાત કરે છે ને બોણા.
પૈસા માગતો હશી કે લાવો હેડો પૈસા, દસ મહિના થઈ ગયા ને.
ના, કંપનીની વાત કરે છે. મોનો કે ના મોનો, પણ જીવણિયાનું માટલું ફૂટી ગયું હોય એવું લાગે છે. હા, ખબર પડી રહી હોય એવું લાગે છે ને. હા, જો કે છો ગુંદ બંધ છે લંકા ડોશી. પણ બતાવો તો પડશે ને કે જીવણીઓ ખરો ને સાચું બોલી જશે ને તો આપણા ઘેરે ડખો પેશે.
હેરજો
મારે તો કશું ના જોવા, એ જેટલી બચત કરી છે અને જેટલા ફિક્સમાં મેલ્યા છે એ મારા પૈસા જોવું.
પણ ફિક્સમાં ડબલ થાય એટલે આવવાના જ છે.
એટલે શેના ડબલ થવાના? હજી મોનતા નહીં, શેના ડબલ થવાના છે?
આજે તો બે ત્રણ દાડા વાર છે.
આ દસ મહિના ઉપર હેડ્યું.
ઓહો, લંકા ડોશી જેમ તરવાલ લઈને બહાર નીકળી જશે.
આ જોજો બા, આ કેટલું આ કેટલું જુઠ્ઠું બોલું છું,
કોઈ નહીં, કાં તો કૂતરું કૂતરું રોટલો લઈને આવી ગયું લાગે છે એમાં.
હા, આમાં
હા
આ કેટલું જુઠ્ઠું બોલું છું.
હાલ તો તારા બૈરામાં ધોકા પડતા હતા, શું કૂતરું હલે જીવણિયા?
અરે ઓનો તો ટોટિયા ભઈ નાખવાના છે, બીજું કોઈ નહીં કરવાનું.
કેમ શું કર્યું,
તમે એવું તો હું કઈ નાખ્યું?
પરે પરે ખાય તો એ દાવનો છે.
શું કર્યું છે જીવનલાલ ને?
મજૂરી કરવા રાખતો હોય તો તને ડોશી કેમ હું કરે?
અરે બા, તમે જોવો તો યાર, મારા દસ મહિનાનો બધા પૈસા હતા ને બધા ફિક્સમાં મેલ્યા, બચતમાં મેલ્યા અને કંપની ઉલરી જાય છે, મોનતા નહીં.
ઓહો, પેલી પોપટ લીલા કંપનીની વાત કરે છે.
ઓવા
ઓહો ડોશી, તમારા મગજમાં ખાલી ખોટું વેમ પહેરી છે. કંપની એવડી મોટી ઉલરી જતી છે, એ તો પૈસા ખરા ને અમારા હી મોતો છે. કને કીધું ઉલરી જાય કંપની?
અરે મેં હોભર્યું છે, હું હેતરમાં જઈ હતી, હું હેતરમાં જઈ હતી અરે અને બોનો બે વાતો કરતા હતા.
કને વાતો કરી જીવણિયા?
એ તો ઓ વાહ, આ રૂ વેણતા હતા કે મેં કીધું લાવજો તો હતા કે અવાજ જીવનલાલ શું કર્યું છે? મેં કીધું
બોલો,
જીવણિયા કોકને હા નહીં હાયામાં હામાં તાર જીવણિયાનો બૈરોમાં લાલ ચોર થઈ જાય.
જીવનલાલ, પણ મેં વળી કીધું લાઈનમાં માર મમ્મી નહીં તે બે જણા ગમત કરીએ ઘણી વાર. તે મેં કીધું કે પોપટ ટીલા મામા ઉલડી જાય કંપની.
હમણાં મારા જીવણીઓ ઉલરી જો તમારા.
એટલે બોના
તારી ગમતમાં તો હું લઈ જાઉં તમને.
હું તો પણ મેં કીધું લંકામાં મેં બોલું તો નહીં કે વૈશ્વ આવવાનો છે.
એ બોના
બે જણા વાતો કરતા હતા, મને ખબર કે આવી લડાઈ થાય ઘેર.
વાગ્યું તું વાગ્યું?
હું આજે પગ બાજી ગયા.
તમે પૈસા પૈસા કરશો ને પૈસા ખરા ને. અત્યારે ડોક્યુમેન્ટ લઈને આપણે સીધું ઈકણ જવાનું છે. ખેમા ઈકણ બોલાયા છે તાણે.
લઈ લેજો આધાર કાર્ડ લઈ લો અને બેંકની ચોપડી.
જો
હું
આધાર કાર્ડ ને બેંકની ચોપડી લેતા આવજો, તમારું લાવજો.
તારું પછી એ મૂર્ખા શોકન વાતો કરવા નહીં આવે છે. આમાં તારા ઘેર ડખો જતો રહે, મારા ઘેર પેસે મૂર્ખા.
વાત
શોકન ડોશીને કહેવાને આવતું તો આ બધી વાતો
અરે નહીં કીધું, આ તો હેતરમાં અમે ભણો બે વાતો કરતા ત્યાં ડોશી હોભરી જાય છે.
પણ ના નહીં પારી કે વાત કોઈને કરવાની નહીં.
પણ કોઈ ને તું આ તો શિખર રોટલો લઈને આવી હતી પાછળ એટલે હોભરી જાય.
અત્યારે વાર હોબા કોટો હોબરે વાતો ખરી ને વધારા નહીં કરવાની નહીં જીવણિયા. આમાં મકરો જુદો કઈ નાખો તમરા ડોશી.
વાત વાયરસ એટલે ઉભી ના રહે જીવન.
ખેમો ખેમો ભેગો થયો, પૈસા ચોકણા બન, પૈસા ચોકણા ખાતામાં બને,
ઓવા ભેગો થયો છે ને આપણો નિકન બોલાયા છે, ખાતામાં બાના છે
પૈસા ખાતામાં બનાશે,
આધાર કાર્ડ ને ચોપડી ને બધું લાહે, ખાતામાં પૈસા બનાવે.
એ શોકન મેલી છે કરવા હોગાવા તો ખરી.
લેતા આવજો, લેતા આવો ગીતામ ગાલતા આવો હાથીથી.
આ પેટીમાં રે લાયક હાથ ચોકલા બને.
જીવણિયા. ઓવા હા ચુકલા બાના છે.
સરપંચ ના તો આખા ગામમાં કહી દઉં કીધું એ ખાતામાં પૈસા બનાવે.
જો ચાલુ કર્યું પાછું સોના મારા બંધ થો કે હાલ આવી જવા જો કે એક વખત પૈસા
શા આવતા જુઓ
ફૂલણિયા કાઘરાના ગોળી ફૂલે નકર પેસો વેરાઈ જશે મૂર્ખા.
એટલે
તાણ સોના મોનો
આ તો ડોશીનાથી બચવા દૂધથી આઈડિયા માર્યો છે.
ડોશે ના પાડું કહ
હું તો એક કહું છું ગામમાં ઓટો મારીને પછી આવીએ છીએ કે ડોક્યુમેન્ટ લેવા કે
કે કાઢી મેલો કાગળિયો.
ડોશી આવ, હું કહું છું અમે અહીં ચોપડી કાગળે લઈ જઈએ, અમે ગમો ઓટો મારીને આવીએ.
કેમ ગામમાં બોલાયા છે?
અરે ખેમાઈ ગમો ભેગા થવાનું કીધું છે.
હારું, હું કાઢીને મેલું છું.
હો એ હારું હારું,
એ જીવણ તું ખરો ને તારે ડોશીને હાચું બોલી ના જતો, નકર મારા ખરે ને ભોણા મમ્મી ખરે ને અમણ જીવતા જીવતા ટૂંપો દઈ દે હે પૈસા દોસ્તી.
વાત વાત સાચી હો.
તમે તો માર ખાઈ લીધો પણ અમે શું જવું અમે
પણ તમારા બે જણો છો વાતો કરવાની હતી કમ્પ્લેન લઈ એવું
આ તો ખાલી અમે બે જણા ભોણાએ વાત કરી એટલા મેં કીધું ભોણા તાર મોમન તાર મમ્મીને ધોકા મેલ્યા હતા એટલે આર્યો કે ના,
હા હતા હતા બે જણા કીધું આ તો ગમત કરતા હતા.
તે અમારો હું કે ધોકા મેલે લે, અમારે છો ખબર પડી જાય છે.
પણ મુયા થોડું ખાયું એટલા.
આમાં તારા ઘેર તો ધોકા પટી જ નહીં ને રે ધોકા અમારા બૈરામ પર જ ઘેર.
ના ના સરપંચ અમુક કોઈને વાત નહીં કરવી
આમાં ભોણા મમ્મી ખરે ને હમણ મને લાગે છે ગુણ તો બનશે જ કોક દારો.
તો તો પછી કીએ.
હે જીવણ,
એ મૂર્ખા ખબર નહીં પડતી.
આમ તો એકાદાન બહાર પડી જાય તો સૌથી સારું.
એ જીવણિયા બાર નહીં પરવાનું. આપા અત્યારે ખરા ને ખેમલાનો હોગવાનો છે. ગમે તે રસ્તા પાતારમાં પહેરી જવાય ને તો પાતારમાં પહેરી જઈએ, પણ ખેમલા લઈ આવીએ, એના લીધે જ પૈસા પાછા આવશે.
ખેમલાનું
ખેમલો ખરો ને પેલા સસુંદરા જેવો છે, ફૂંચી ફૂંચી ખાઓ.
પેલા મામા ના હોય તો ખેમલાન ખોલી દેજો, પછી બધું જે થવું એ થ.
વાત તો સાચી કરી, ગમે તે કરી ખોલવાનું.
આ મૂર્ખો શું નહીં જોઈએ ખબર પડતી નહીં. આ ગામમાં શું થશે આપણું બધાનું?
ઓય ઘેર બેઠા જીવણિયા ખરા ને પૈસા નહીં આવે ને ગુડા તોરી નાખશે ડોશી.
જો દવા લઈ લે,
વાત સાચી, અમે તો વાત કરે છે નહીં કોઈને ગમે.
આપણું શું થશે?
પણ જીવન અમે આપણે ખરી ને ઓછો ઉઘાડી નાખવાની, પૈસામાં કદી છેતરાવું નહીં. આ તને કહી દીધું.
ના ના અમે નહીં છેતરાવું, અમે ડબલ નહીં કરવા, સિંગલ સી જ વાપરવાના.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.